भई <laughs> <laughs>

આ મેલો છે ને મેલા માલવાઈ પર મારો બીજ નો દાણો છે વખાનો વેપાર નાકું તારો વખો ગાય નો મતે એમ નથી ઓ વેળા એવું કે છે મન આ આત્મા ઉતરવા દે મારા 11 થાય વગર હું ઈ રે ઓ ઓ બાબો બોન સમય હારો આવશે પણ આજ તો વખતમાં કોઈ બાકી નહીં તારો ફોજનું શેર મરસૂમ મેઢું લાવવું હોય તો બહુ કાઠું છે પણ મુન મુસલમાન આવ્યો છે જ નહીં આવ્યો ઘડો આવું રબારીની વાતા પૂછું સભાના રેમનું મુન મારી વેડાવ્યું કહેશે

गोले मुक उन तारा पियो गी पियो बसी न मरून સધીન મેલડી હમણા નવી બિહારી છે દેખ હાજી બેન આધાર કે બીજુ મન કે હું ગરીબ રોયા તો

મોટા થી હબગણ ડૂડ્યું એ દાણા નું દેરું ગરીબ નું ચીડ થઈ ગયું બરોબર બરાબર પછી મોટા થી હબગણ તોડી આ અહીંયા ઝાપડી મળું હા આવળિયા માં મોટા થી બઈ કુક બઈ કાળી રાડ ઝાપડીન કરેલી એ જ તારી ઓહે થી એટલે તે ઘર બીજે બોધીયું આ તીએ બે તું લઈને વહે પાસી આહી અને ઘર વખો નામ હું મારી ઓળખાણ દેરા

તારા પિયોર ની એક તો તારા ઘરની આબરૂ તે ગાડી તું જતી રી એટલે તને સદીવળજી હું રબારી ની વાતા કઉ છું જે દાડે કરને ગોઠી ની બે કુ કે ત્રણ એક મુરીજી એટલે ત્રણ આવું રબારી ની આવું મામા રોમ કે છે આખું ઘર કે છે તારું પ્યોર ખમા કે એમ

મારા તો હિન્દુની ની બૈસ ભાઈ ગમે એ અપનાવો પણ મારા હિન્દુ ના દેરાવે દુનિયા મેલો તો અપનાયા હાથે દુનિયા નો શરીર મેલતો નથી મજા તો થઈ ગયા હા

તો દેરું ચોટીનું ધણી હોય દેરું નાખો હોય શુભો ભાઈ પાછળ દેરો ને બનાવ્યો નહીં વખા ના મટ્યા એટલે તમે મોલવીઓ પાસે વિધિ કરાવી એટલે દેરું એથી વખણા થઈ ખમા નાખી દી પણ તને ખમા નાખ્યા પ્રવ મારું નોમ રબારીની ની માતા નાખ્યા પણ જયારે હલવાનું વેળા થાય

આજથી તારો વખો વધી જાય હું વાર્તા બોલું તે હું કીધું કે શેર લાઈન શેર ખાવાની વેળા છે પણ શેરે નહીં પણ હોળ દાડી શેર નહીં તું કોણ શેર માગે નાલું તો હોળ મેં દાડે તારા તારા નેહણા મારા ભુવાજી લઈ જાજ હું રબાજી ની માતા કહું છું અરે ક્ષતિ નું હું ક્ષતિ ભાઈ તમે મને પટલી ભરવા જો તું જઈ આવું છું પણ કેમ મને એક કે છે